Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું દેશી કાળા ચણાનું રસાવાળું શાક. આ શાક બનાવી તમે રોટલી, પૂરી, પરાઠા સાથે સર્વ કરી શકો છો. એકલા ભાત સાથે પણ આ શાક બહુ જ સારું લાગે છે. જો ઘરમાં કંઈ શાક ના હોય તો તમે આ શાક જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા અડધા કપ જેટલા ચણાને અગાઉથી પલાળીને રાખ્યા છે. લગભગ સાત કલાક જેવું મેં આ ચણાને પલાળી દીધા હતા. તો તમારે પ્લાન હોય તો તમારે રાત્રે, જો સવારે બનાવવાનો હોય તો રાત્રે જ પલાળી દેવાના. તો હવે આપણે કુકરમાં આપણે ચણાને બાફવા મૂકીશું. તો અહીંયા આપણે જરૂર મુજબ પાણી એડ કરી, મીઠું એડ કરી અને કુકરની ત્રણથી ચાર વિસલ બોલાવી લઈશું. તો ત્રણથી ચાર વિસલ થઈ જાય પછી ધીરા તાપે આપણે તેને થવા દેવાના છે. તો તમે જોઈ શકો છો, આ રીતના આપણા ચણા બફાઈ ગયા છે. હવે ચણાના શાકમાં આપણે ગ્રેવી કરીશું. તો એના માટે મેં અહીંયા એક ડુંગળી, એક ટામેટું, ત્રણથી ચાર લસણની કળીઓ, એક આદુનો ટુકડોની પેસ્ટ વાટી લઈશું અને ચણામાં એડ કરવા માટે આપણે એક સિક્રેટ મસાલો બનાવી લઈશું. તો અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી શેકેલો ચણાનો લોટ, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી સરસ એવી આપણે પેસ્ટ બનાવી લઈશું. તો ચણાના લોટના ગાંઠા ના પડે એ રીતે આપણે સરસ એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. તો આ મસાલાથી જ આપણા શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવવાનો છે. તો આ આપણો સિક્રેટ મસાલો છે. તો મસાલો આપણો બની ગયો છે. હવે આપણે શાક માટે વઘાર કરીશું. તો ચણાનું શાક બનાવવા માટે આપણે એક પેનમાં ચાર ચમચી જેટલું તેલ લઈશું. તો તેલનું પ્રમાણ આ શાકમાં વધારે રાખવાનું છે. તો તેલ ગરમ થાય એટલે આપણે એક સૂકું મરચું, બે તમાલપત્ર અને એક ચમચી જીરું એડ કરી દઈશું. તો તમારે બીજા કોઈ ખડા મસાલા એડ કરવા હોય, જેમ કે લવિંગ, ચક્રફૂલ, તો તમે તે પણ કરી શકો છો. પણ મેં અહીંયા ગરમ મસાલો વાપર્યો છે એટલે હું વધારે ખડા મસાલાનો ઉપયોગ નહીં કરું. એક પિંચ જેટલી આપણે હિંગ એડ કરીશું. હવે જે આપણે ગ્રેવી કરી છે ટામેટાં, ડુંગળી, લસણની, તે એડ કરી દઈશું આપણે અને ડુંગળી અને ટામેટાને સરસ રીતે આપણે તેલમાં સોતે કરી લઈશું. તો એકદમ સ્લો ફ્લેમ પર આપણે બે મિનિટ જેવું આપણે આ ગ્રેવીને સોતે કરવાની છે. જો તમે ડુંગળી લસણ ના ખાતા હોય તો એકલા ટામેટાની ગ્રેવી અહીંયા એડ કરી દેવાની. તો ગ્રેવીમાંથી આપણે તેલ છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે મસાલાની તે એડ કરી દઈશું અને આ પેસ્ટને આપણે ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું. તો આ પેસ્ટને આપણે ગ્રેવી સાથે એકદમ સરસ રીતે સોતે પણ કરી લઈશું. મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આ પેસ્ટને સાતડી લઈશું.
તો તમે જોઈ શકો છો, આપણો મસાલો ગ્રેવી સાથે મિક્સ થઈ સરસ રીતે કૂક થઈ ગયો છે. હવે આપણે જે ચણા બાફીને રાખ્યા છે તે એડ કરી દઈશું. તો ચણામાં જે પાણી વધેલું હોય તે જ એડ કરી દેવાનું, એમાંથી જ આપણા ચણાના શાકનો ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. હવે આપણે અડધા કપ જેટલું પાણી ઉપરથી એડ કરી દઈશું. તો શાકમાં ગ્રેવી તમારે જેટલી કરવી હોય તે પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. આટલી ક્વોન્ટિટીથી હું બે લોકો માટે જમવાનું બનાવું છું, એટલે હું આ રીતે ગ્રેવી કરીશ. તમારે જો વધારે લોકો માટે બનાવવું હોય તો તમે તે પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. તો અહીંયા મીઠું આપણે ચાખી અને એડ કરી દઈશું. તો શાકને આપણે ઉકળવા દઈશું. ઉકળી જાય એટલે આપણે તેમાં એક ચમચી જેટલો ગોળ એડ કરીશું. જો ગળપણ પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આપણે સરસ રીતે શાકને હજી પણ ઉકળવા દઈશું લગભગ એક મિનિટ જેવું, અને ઉકળી જાય એટલે આપણે છેલ્લે લીંબુનો રસ એડ કરી દઈશું, એટલે આપણું ખાટું મીઠું શાક એકદમ સરસ રીતે રેડી થઈ જાય. તો લગભગ ચણાના શાકને આપણે બેથી ત્રણ જ મિનિટ થવા દેવાનું છે. તો આપણું શાક અહીંયા રેડી થઈ ગયું છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું ગ્રેવીવાળું ચણાનું શાક આપણું રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો આ શાકને તમે રોટલી, પરાઠા, પૂરી કે પછી ભાત સાથે પણ ખાશો તો પણ આ શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો લગ્ન પ્રસંગમાં તમે જે શાક ચણાનું ખાવ છો એ જ પ્રકારે આપણે આ શાક રેડી કરી દીધું છે. તો જ્યારે ઘર ઘરમાં કંઈ પણ શાક ના હોય ત્યારે પણ તમે આ બનાવી શકો છો, અને કોઈ મહેમાન આવે ત્યારે પૂરી સાથે પણ તમે આ શાક બનાવીને સર્વ કરી શકો છો. તો તમે પણ ઘરે જરૂરથી આ રીતે શાક બનાવીને ટ્રાય કરજો અને મને તમારો અનુભવ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું આપણે નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.